પણ સુખમાં હાંભરે, સુખમાં હાંભળે મને સાહેબી. અરે રે મને દુઃખમાં હાંભળે મને માળવાળી મેલડી મેલડી. પણ યુગે હે મને યુગે જહલા વાઘરીનું ધર્મ મેલડી. અરે રે તો મારા મનના ભાખી દે મેલડી મેલડી.
એ મારા નોંધારાનો આધાર મારી મેલડીમાં, ખમા કે જો માં, ખમા કે જો માં, ખમાયું કે જો.
જહો. આવી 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 મારા ગાંડિયા ભુવાના લટે રમનારી મારી વાળવાળી મેલડી આવી.
એ મારા નોંધારાનો આધાર મારી મેલડીમાં, ખમા કે જો માં, ખમા કે જો માં, ખમાયું કે જો.
એ મારા ઉદયમ તારું નામ મારી મેલડીમાં, ખમા કેજો માં, ખમા કેજો માં, ખમાયું કેજો.
ટેમ લઈ લ્યો, મેલડી આવી છે તમારી. પાકો ટેમ લઈ લ્યો એટલે આ જગત જોવે છે એટલે.
જહો માડી જહો,
જોજે હો જગત વસાણા ખોટી ન પડતી.
જહો માડી,
જગતના ભુવા ભલામણા ખમા કઈ છૂટા થાય. 4 કલાકે તો રંગ આવે દેવ, 13-13 કલાક ધૂણાવું એ મેલડી છું તોય જગતના કામ કરી દીધા ને તોય પાછા એવી વાતો કરવા વાળા છે કે એક જ વસ્તુ પૂછે છે જીવ જ મુજા.
જહો માડી જહો.
પણ દેવ મારી વાત કરાય નહીં દુનિયામાં ભલામણા, પછી જીવ જ મુજા એમાં બીજી વાત ન.
મામા
પૂછો મેલડી હોય તો પૂછો, જગત બેઠું છે વાટે. પાલતી હોય ને નો લખ્યું હોય, કરવા વાળાએ નો ઘડ્યું હોય, લખવા વાળાએ નો લખ્યું હોય. મારી જગ્યા મેં દાખલા બનાવેલા છે અને આ ગામમાં મારા દાખલા બોલે કે અસત્ય ને મેં સત્ય કરેલા છે.
જહો મળી જહો.
આમાં
હા, મારા સેવકોને પૂછી લેવાની છૂટી ભલા મને.
મામા
એ આવડા આવડા પૌડા આમ જ પાછા વાળ્યા છો એ મેલડી.
જહો મળી,
વગાડો કેટલી ઘડી જવાબ નહીં દે, મને રંગ આવે જેમ તેમ જાય.
હા મળી, હા જય મળી.
હા, માંડવો એટલે હોનાનો જ હોય.
બોલો મેલડી બોલો.
હું આવું એટલે બીજા ભુવાની જરૂર ન પડે હો.
જહો મળી જહો.
ઉતરી જાવ એટલે બીજા ભુવાની જરૂર ન પડે. દેવ જેમ તેમ જાય એમ રંગ આવે ભલા મને. વગાડ. અરે દેવ, હું
આમાં
મામા
પરમાણ દીધા વગર વહી જાઉં તો મને માળ વળે ખોટ લાગે. આ ભાઈએ માંગ્યું છે ને જો પૂરું ન પાડ દઉં તોય મને માળ વળે ખોટ લાગે.
જય મળી.
જહો
હા, પેટમાં પડેલું ન કાઢ લઉં તો જ મને કાળી નાંગણે ખોટું લાગી જાય. હા હા હા, અત્યારનો દાખલો આ ઊભા ઊભા માંગીને ગઈને જો પૂરું ન પાડતી જાવ તો માળ વાળીને.
જહો મળી જહો.
હાચું માં હાચું.
આ સેવકોની સિંહણ. આ
એ મારા રુદિયામાં તારું નામ મારી મેલડીમાં, ખમા કે જો માં, ખમા કે જો માં, ખમાયું કે જો.
એટલે ભાઈ મારી વસ્તીને એક દી ટાઈમ આપ્યો તો મેં એ આપ્યો તો ને આજ બીજી દાન ટાઈમ આપ્યો. એક દી.
એક દાડા નહીં, આ જગ્યા ઉપર હવે જે માંડવો થાય તે આનો સંબંધ થઈ જવો પડે તો મેલડી હાસી.
જહો મળી જહો,
એ એકવી દાડા બોલી, હવે જે આ જગ્યા ઉપર માંડવો થાય તે દી આવડો અહીં આવવાનો છે, તે દી આવડા નહીં બોલાવે તોય મારો ભૂ અહીં હશે. એ પાકું.
જહો મળી જહો.
હા હા, મેલડી બોલી હશે થશે. વગાડો કે બાકી હું બોલું કે થઈ જાય.
આમાં હા જય સેવકોની સિંહણ.